ઓગણત્રીસમી ઓગસ્ટ નેશનલ સ્પોર્ટ ડે ભારતમાં હોકીના મહાન ખેલાડી મેજર ધ્યાનચંદનો જન્મદિવસના ઉપલક્ષમાં અલ્હાબાદમાં ઉજવાય છે. તેઓએ હોકીમાં વિશ્વ કક્ષાએ ભારતનું નામ રોશન કર્યું હતું, તેથી તેમના જન્મદિવસને નેશનલ સ્પોર્ટ્સ ડે જાહેર કરવામાં આવ્યો હતો, જેને અનુલક્ષીને સમગ્ર દેશે આ દિવસની ઉત્સાહભેર ઉજવણી કરી હતી. જિલ્લા રમત વિકાસ અધિકારી ચેતન પટેલે ખેલાડીઓને રમતગમત ક્ષેત્રે સફળ થવા અંગે પ્રોત્સાહિત કરી તમામ ખેલાડીઓ ઉત્તરોત્તર પ્રગતિ કરતા રહે તેવી શુભકામનાઓ પાઠવી હતી. ડીએસએસએસ કોચ આહિર પિંકલે ખેલાડીઓને મેજર ધ્યાનચંદ અને સ્પોર્ટ્સ ડે વિશે વિસ્તૃત માહિતી પૂરી પાડી સૌને નેશનલ સ્પોર્ટ ડે શુભેચ્છાઓ પાઠવી હતી. ડીએસએસએલની ખેલાડી બાળાઓ દ્વારા કેક કાપી અને પ્લેક ચેલેન્જ, દોરડીકૂદ, લીંબુ ચમચી જેવી વિવિધ ઇન્ડોર રમતોનું આયોજન કરી નેશનલ સ્પોર્ટ ડે ઉજવવામાં આવ્યો હતો. નોંધનીય છે કે ગુજરાત રાજ્ય સહિત તાપી જિલ્લામાં પડી રહેલા ભારે વરસાદના કારણે સરકાર તરફથી મળેલ ગાઈડલાઈન મુજબ ખેલાડીઓની તથા અન્ય સાથી મિત્રોની સુરક્ષાને ધ્યાને લઈ સ્વચ્છ રહો, સુરક્ષિત રહો, તંદુરસ્ત રહો, હમ ફિટ તો ઇન્ડિયા ફિટના સૂત્રને ચરિતાર્થ કરવા આઉટડોર રમતોનું આયોજન ન કરતા માત્ર ઇન્ડોર રમતોનું આયોજન કરાયું હતું.
आज इनके जन्मदिन के अवसर पर पूरे भारतवासियों को नेशनल स्पोर्ट्स डे की शुभकामनाएं। Thank you.